નનુભાઈ અબાદી નો બનાય બાપ, તારી માથે વેળા પડે, વેળા વેળાનો ધણી બનજો બાપ. મારા કનુડાના માને તો, મારા હનુડાના માને તો એ વનવાસી બની ગયો, એ વનવાસી બની ગયો. ઓય મારી એ હુરાડા, તારા ખજાને ખોટ નથી બાપ. મારી ઉગેલાની જગતું માથે એ મારી મહાકાળીનો માને તો મહાકાળીનો કોઠિયો મારી. આ નરુડા આવેલે આવેલે નનુડા, એ આવેલે મારા વાલા વિહામા, તારી વેળા તારી વખત માંથી સાગને મારા હુરાડા. આ નનુબા જગદી હનુડો પુકાર કરે, વાલજીડો પુકાર કરે, એ મારો હીરલો વનમાં લૂંટાણો છે. આયો આયો જગદી મારો વીરા. એ મારા સદન, વાહ ભાઈ. રવા દે રવા દે નનુડા, વડલા વડલા તારી કમાલ યાદ બનાવું દરજાર મને ભૂલા યાદ ભરતા હુરાડા. આ હાલ બોલી બીજું બોલી નહીં બાપ. આ મારો હુકરા.
પાણી આપો મને પેટમાં નીકળી તારે.
વાહ ભાઈ વાહ. હમણાં પાણી નો દેતા, ભલે માગે.
હું નનુડો છો.
વાહ ભાઈ વાહ. નનુભાઈ હાલ આવ્યો તારા પોતાની ઓળખાણનો બતાવો દેવા. બોલીને બીજું બોલીશ નહીં નનુડા.
તારું માન્ય થાય, ઓળખાણનો વધારો તો દે.
વિચાર કરી લે, વિચાર કરી લે. હાલ મારી પાવાવાળીના માનતા હાલ. નનુડો આવ્યો હોય ને તો ભાગી નહીં બાપ. ઓળાવો ઠાનો હવે. હામી સાચે લડે બાપ. વાહ ભાઈ વાહ. હા નનુડા. એ હા નનુડા હા. સદી પાઘડી પથાર અને એમાં કાળી નહીં પણ ઈ ભાલો માનડો. આ નનુડા, એ આ મારા ખબરી હમણાં પદમાં તારો પિતા અનાજ હિરણની હરે માર્યો, પણ મરતી મરતી વેળાએ બોલ્યો માનડો, એ મારી પદમાને એને ના ધોડવા. આ હુવાડા બધા શાંતિ રાખજો ભાઈ.
લે દાદા, તારે ઓળખાણનો વધારો દીધો હોય, તારી મોત તો મોત તો નાચને.
તારું બોલતો બોલતો ગા તો અમને જાણવા મળે હું છું હું નહીં.
હું જુનાગઢ હતો.
હા.
ત્યાંથી મને ઝપટમાં લીધો ભૂતરા દાદાના. ચાર જ દી જીવવા દીધો મને. પાંચમા દિવસે જ મારો જીવ લઈ લીધો.
વાહ.
વધાવો દેવો જ પડે ને. લેવો જ પડે ને.
લેની દાદા, ખરેખર જો તને ભૂતળા દાદાએ લીધો હોય અને ઝપટમાં આવી ગયો હોય તો અહીંયા દે પડતા જોઈએ વધાવો.
તો દે દે વધાવો.
બીજા ગણવાના હોય.
વાહ દાદા વાહ, વાહ કનુભાઈ વાહ.
ખરેખર જો દાદા કેવો હોય
વાહ નનુભાઈ વાહ.
એની માથે તારી દેવીને એક વાસો.
એક કાળું માલી વાસા દીધે હાલ.